ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે એટલે બધા જ ઘરોમાં સાફ સફાઈનું કામ ચાલી રહ્યું હશે. તો મિત્રો, આજનો વિડીયો એટલા માટે જ છે કે જે દિવાળીમાં આપણે સાફ સફાઈ કરીએ છીએ એમાં ઘણી બધી વસ્તુઓ એવી છે જે આપણે ન બહાર કાઢવી જોઈએ, ન ફેંકવી જોઈએ, કારણ કે એનો સીધો સંબંધ મા લક્ષ્મી સાથે છે. જો તમે એ વસ્તુ ભૂલથી પણ બહાર કાઢો છો તો મા લક્ષ્મી પણ બહાર ચાલ્યા જાય છે. તો આ વિડીયોને તમે અંત સુધી જોજો, ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયો છે. જ્યારે આપણે દિવાળીની સાફ સફાઈ કરીએ છીએ ત્યારે આપણા ઘરોમાં નકામો કચરો, વધારાનો સામાન કે વસ્તુ વગેરે બધું જ બહાર ફેંકીએ છીએ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને આપીએ છીએ અને અથવા તો દાન કરી દઈએ છીએ અથવા એને વેચી નાખીએ છીએ. આવું બધા જ ઘરોમાં થતું હોય છે. પણ મિત્રો, દિવાળીની સાફ સફાઈ દરમિયાન જો આ 5 વસ્તુ એવી છે જે ફેંકવામાં આવે તો ઘરમાંથી મા લક્ષ્મી ચાલ્યા જાય છે એવું કહેવામાં આવ્યું છે. તો એ 5 વસ્તુઓ કઈ છે એ હું તમને જણાવવા જઈ રહી છું. જો મિત્રો, મારો આ વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મા લક્ષ્મી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, દિવાળી એટલે માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટેનો તહેવાર, મહાલક્ષ્મીને આપણા ઘરમાં બોલાવવા માટેનો તહેવાર છે, જેથી આપણા ઘરમાં શુભ સૌભાગ્ય જળવાઈ રહે. અષ્ટલક્ષ્મીના રૂપમાં આપણે મહાલક્ષ્મીની પૂજા કરીએ છીએ. અષ્ટલક્ષ્મીના રૂપમાં આપણે માતા મહાલક્ષ્મીની પૂજા અર્ચન, ધૂપ દીપ બધું જ કરીએ છીએ. તે અષ્ટલક્ષ્મી છે: સંતાનલક્ષ્મી, ધાન્યલક્ષ્મી, વૈભવલક્ષ્મી, સૌભાગ્યલક્ષ્મી, આદિલક્ષ્મી. આમ દરેક પ્રકારની લક્ષ્મી આપણા ઘરમાં નિવાસ કરે છે. એ માટે આપણે દિવાળીના વર્ષોમાં, દિવાળીના તહેવારમાં સાફ સફાઈ જરૂર કરે છે. વર્ષમાં એકવાર દિવાળીનું આ તહેવાર આવે છે ત્યારે આપણે ઘરની સંપૂર્ણ રીતે સફાઈ કરીએ છીએ, જેથી મહાલક્ષ્મી આપણા ઘરમાં આવે. મહાલક્ષ્મી આપણા ઘરમાં આવે તો શુદ્ધતા, ચોખ્ખાઈ જોઈને બિરાજમાન આપણા ઘરમાં થાય છે. સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ કરતા રહે છે, કમાણીમાં આપણી બરકત કરે છે. એ માટે આપણે ઘરની સફાઈ કરીએ છીએ. ઘરમાં રંગ, કલર, ફર્નિચર, નત નવી વસ્તુથી આપણે ઘર સુશોભિત કરીએ છીએ. દિવાળી એ રાત્રિનો તહેવાર છે. રાત્રિના સમયે આપણે માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પૂજા અર્ચના કરીએ છીએ તથા ઘરમાં દીપદાન કરીએ છીએ. મંદિરોમાં જઈને પણ આપણે દીપદાન કરીએ છીએ.
આ દિવસે લક્ષ્મી નારાયણની પૂજા કરવામાં આવે છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે આ માટે આપણે પ્રાર્થના પણ કરીએ છીએ. આપણા ઘરની તિજોરીની પણ આપણે પૂજા કરીએ છીએ. દિવાળીના તહેવાર એટલે કે એટલા માટે મનાવવામાં આવે છે કે ભગવાન શ્રીરામ 14 વર્ષનો વનવાસ પૂરો કરીને અયોધ્યામાં ઘરે આ દિવસે પાછા ફર્યા હતા. એટલા માટે અયોધ્યાવાસીઓએ દીપ પ્રગટ્યાવ્યા. આખા અયોધ્યાવાસીઓએ આખા નગરમાં, આખા અયોધ્યામાં દીપ પ્રગટાવીને પ્રજ્વલિત કર્યું હતું, જેને આપણે દિવાળી કહીએ છીએ. આખું અયોધ્યા રોશનીથી ઝગમગતું હતું અને ત્યારથી જ આ તહેવાર ચાલ્યો આવ્યો છે ભગવાન રામની આવ્યાની ખુશીમાં. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે હસ્તિનાપુરમાં પાંડવો પણ વનવાસ પૂરો કરીને પાછા ફર્યા હતા. એ આ જ દિવસ હતો. તે હતી આસો માસની અમાવસ્યા. દેવ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે તેમાંથી 14 રત્ન પ્રાપ્ત થયા હતા. તેમાં સ્વયં માતા મહાલક્ષ્મી પ્રગટ થયા હતા. ધન્વંતરી દેવ પણ પ્રગટ થયા હતા. એટલા માટે પણ આ દિવસને દિવાળી તરીકે ઉજવવામાં આવે છે, જેથી મહાલક્ષ્મીની પૂજા થાય છે અને તેમનો જન્મદિવસ પણ ઉજવાય છે. એટલા માટે પણ આખા દેશમાં દીવા પ્રગટાવવામાં આવે છે. વિષ્ણુ પ્રિય માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે બધા જ માતા લક્ષ્મીની પૂજા કરીએ છીએ, જેથી મા મહાલક્ષ્મી આપણા સૌ પર પ્રસન્ન થાય, કૃપા વરસાવે. અમાવસ્યાની તિથિ આમ તો માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. અમાવાસ્યાની તિથિ એ રાત્રિએ જ્યારે આપણે પૂજા પાઠ કરીએ છીએ તે દરમિયાન માતા મહાલક્ષ્મી વિચરણ કરે છે. તે દિવસે મા લક્ષ્મી બધાના ઘરે જવા નીકળે છે, ફરવા નીકળે છે. આમ તો મહિનાઓની, દરેક મહિનાઓની જે અમાસ હોય એ મહાલક્ષ્મીને સમર્પિત કરવામાં આવી છે અને અમાવસ્યાની તિથિએ જ માતા મહાલક્ષ્મી દરેક ઘરમાં પ્રવેશ કરે જ છે. એટલા માટે જ દિવાળી અમાવસ્યાના દિવસે ઉજવાય છે, કારણ કે આ જ દિવસે માતા મહાલક્ષ્મી પ્રગટ થયા હતા અને ભગવાન શ્રી હરિ સાથે તેમના લગ્ન થયા હતા અને શ્રી લક્ષ્મીનારાયણ કહેવાયા. એ આ જ તિથિ હતી, આ શુભ ઘડી હતી. એટલા માટે આપણે માતા મહાલક્ષ્મી સાથે નારાયણની પણ પૂજા કરવી જોઈએ અને કરીએ છીએ, જેથી લક્ષ્મીજી સ્થિર રૂપે મા લક્ષ્મી ઘરમાં આપણા વાસ કરે. કારણ કે મા લક્ષ્મી ચંચળ છે અને જો નારાયણ સાથે, ભગવાન શ્રી નારાયણ સાથે મા લક્ષ્મીનું પૂજન થાય તો મા લક્ષ્મી હંમેશા સ્થિર રૂપથી આપણા ઘરમાં વાસ કરે છે. કારણ કે લક્ષ્મીજી ભગવાન શ્રી હરિના ચરણોમાં માતા મહાલક્ષ્મીએ પોતાનો વાસ માંગ્યો છે. જ્યાં નારાયણ હોય ત્યાં લક્ષ્મીજી સ્વયં પ્રગટ થાય જ છે. લક્ષ્મીજી ત્યાં વસે છે જ્યાં ઘરમાં ચોખ્ખાઈ રહે છે, ગંદકી ન હોય એવા ઘરમાં મા લક્ષ્મી વાસ કરે છે.
અને દિવાળીમાં તો આપણે સૌ ધૂળ ઝાડા પાડીએ છીએ, ઘરમાં સાફ સફાઈ કરીએ છીએ, ઘરની સાફ સફાઈ સંપૂર્ણ રીતે કરીએ છીએ, ઘરમાં કલર કરાવીએ છીએ, રંગાવીએ છીએ અને ઘરને અવનવી નવી નવી વસ્તુઓથી સુશોભિત કરીએ છીએ અને માતા મહાલક્ષ્મીનું આગમન થાય છે. પરંતુ આ ચોખ્ખાઈ કરવામાં ને કરવામાં ઘણો કચરો આપણે બહાર કાઢી નાખીએ છીએ. આખા વર્ષ દરમિયાન આપણે જે ઘરની સફાઈ કરીએ છીએ તો વધારાનો સામાન બહાર ફેંકતા હોઈએ છીએ, ત્યારે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે માતા મહાલક્ષ્મીને આપણે પ્રસન્ન કરવા માટે ઘરની સફાઈ તો કરીએ છીએ, પણ કોઈ એવી વસ્તુ ફેંકી ન દેવી જોઈએ કે જેથી માતા લક્ષ્મી મહાલક્ષ્મી રિસાઈ જાય કે પછી એ આપણા ઘરેથી સદાય માટે ચાલ્યા જાય કે પછી કદી એ વસ્તુ સાથે મા લક્ષ્મી ઘરની બહાર ચાલ્યા જાય. જે વસ્તુ આપણે ફેંકીએ છીએ અજાણતા, એ લક્ષ્મીનો સીધો સંપર્ક મા લક્ષ્મી સાથે હોય અને એ વસ્તુ જો આપણે બહાર ફેંકી દઈએ તો એ મા લક્ષ્મી પણ ચાલ્યા જાય છે. તો એ વસ્તુઓ કઈ છે તે આપણે જાણી લઈએ. તો તેમાં પહેલી વસ્તુ છે શંખ અને કોડી. શંખ અને કોડી એવી વસ્તુ છે જે માતા મહાલક્ષ્મીનું અત્યંત પ્રિય છે. બંને અત્યંત પ્રિય છે, કારણ કે સમુદ્ર દેવી માતા લક્ષ્મી કહેવાયા છે, સમુદ્રના પુત્રી કહેવાય છે. શંખ અને કોડી એ સમુદ્રમાં જ થાય છે. શંખમાં લક્ષ્મીના ભાઈ પણ કહેવાય છે. માટે દિવાળીની સફાઈ કરતા દરમિયાન પૂજાનો સામાન જે ઘણો આપણો જૂનો થઈ ગયો હોય તેમાં શંખ અને કોડી પણ હોય, જેને ભૂલથી પણ બહાર ફેંકવા ન જોઈએ. પછી ભલે તે ગમે તેટલું જૂનું કેમ ન થઈ ગયું હોય તો પણ તેને દિવાળીની સફાઈ દરમિયાન ફેંકવું ન જોઈએ, અથવા તો દિવાળી આવતા પહેલાં જ એને પધરાવી દો. તમારે એનું જે કંઈ કરવું હોય એ દિવાળી આવતા પહેલાં કરી દો, અથવા તો દિવાળી પૂરી થયા પછી પધરાવી દો કા ફેંકો, પણ દિવાળીના સમયે બિલકુલ નહીં. પછી જો એ જૂનો સામાન થઈ ગયો હોય જે વપરાતો ન હોય તો તે દિવાળી પછી તેને પધરાવી દઈ શકાય છે. તો દિવાળીના સમયે સાફ સફાઈ કરતી વખતે શંખ અને કોડીને ન ફેંકવા જોઈએ, કારણ કે શંખ અને કોડીને માતા મહાલક્ષ્મીનું સાક્ષાત પ્રતીક માનવામાં આવે છે. ઘણા લોકો પૂજામાં કોડી પણ મૂકે છે, તો એનું આ જ કારણ છે કે માતા લક્ષ્મીને કોડી ખૂબ વાલી છે, ઘણું શુભ છે, મંગળકારી છે. તેને ધોઈને ફરી આપણે પવિત્ર સ્થાનમાં પૂજામાં વાપરી શકાય છે, તે ક્યારેય ખરાબ નથી થતું. એટલા માટે જ આપણે આ વસ્તુને ઘરની બહાર કાઢવી જોઈએ નહીં. શંખ અને કોડી સાથે સાથે માતા મહાલક્ષ્મી પણ બહાર જતા રહેશે જો તમે આવું કરશો તો. માટે આવી ભૂલ ક્યારેય ન કરશો. ત્યારે પછી બીજી વસ્તુ છે સાવરણી. જ્યારે દિવાળીમાં સફાઈ કરીએ છીએ ત્યારે સાવરણી ખરાબ થઈ ગઈ હોય તો દિવાળી દરમિયાન સફાઈ કરીને તે જૂની સાવરણીને તેને પણ બહાર ફેંકી દઈએ છીએ. ઘણા લોકો ફેંકે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. સાવરણીનો સંબંધ માતા મહાલક્ષ્મી સાથે છે. સફાઈનું કામ કરે છે, ઘરમાં બરકત લાવે છે અને જૂનો કચરો અથવા તો નકારાત્મકતા, નેગેટિવિટી ઉર્જાનો પ્રભાવ દૂર કરે છે આપણા ઘરમાંથી સાવરણી. શાસ્ત્રોમાં કહ્યું છે કે ઘરમાં તૂટેલી સાવરણી રાખવી ઘરમાં નકારાત્મકતા પ્રગટ થાય છે. જો તૂટેલી સાવરણી રાખીએ તો ઘરમાં નેગેટિવિટી આવે છે, નેગેટિવ એનર્જી ફેલાય છે. એટલા માટે જૂની સાવરણી ઘરમાં રાખવી ન જોઈએ, તેને ફેંકી દેવી જોઈએ. આ વાત તો બિલકુલ સાચી છે, પરંતુ દિવાળીના સમયમાં જૂની સાવરણી ન ફેંકવી જોઈએ અથવા તો ગુરુવાર કે શુક્રવારે પણ આવી સાવરણીઓ ફેંકવી ન જોઈએ, ઘરમાંથી બહાર ન કાઢવી જોઈએ. નહીંતર ઘરમાંથી બરકત ચાલી જાય છે, દરિદ્રતાનો વાસ થાય છે. માટે દિવાળીના સમયે જૂની સાવરણી પણ, જે માતા મહાલક્ષ્મીનું પ્રતીક મનાય છે, તેને બહાર કાઢવી જોઈએ નહીં અથવા તો પહેલાં દિવાળી આવતા પહેલાં જ ફેંકી દો. દિવાળીના દિવસો ધનતેરસ લઈને બેસતું વર્ષ અને ભાઈબીજ સુધીના હોય છે, પરંતુ દિવાળી જ્યારે પૂરી થઈ જાય ત્યારે એ જૂની સાવરણી અમાવસ્યા અથવા શનિવારના દિવસે ફેંકવી જોઈએ. આમ કરવાથી જ માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. નહીંતર જો દિવાળી ઉપર જૂની સાવરણી ફેંકવામાં આવે તો મા લક્ષ્મી રિસાઈ જાય છે. આ ઉપરાંત ત્રીજી વસ્તુ છે લાલ વસ્ત્ર. લાલ કલર આમ તો માતા લક્ષ્મીને બહુ જ પ્રિય છે. જ્યારે આપણે દિવાળીની સફાઈ કરતા હોઈએ છીએ ત્યારે જૂના વસ્ત્ર, જે જૂના કપડાં હોય, જે પહેરતા ના હોય એ આપણે બહાર કાઢીએ છીએ. જે જૂના થઈ ગયા છે, ફાટી ગયા છે, તો તે આપણા કબાટમાંથી બહાર કાઢીએ છીએ. ત્યારે ખાસ કરીને એ વાતનું ધ્યાન રાખવું કે લાલ કલરનું કોઈ પણ વસ્ત્ર હોય, પછી ભલે તે ફાટી તૂટી કેમ ન ગયું હોય, પણ તે ટૂંકું પણ પડી ગયું હોય, તો જે ઉપયોગી ન હોય તો પણ તે દિવાળીના આ 5 દિવસો દરમિયાન તેને ફેંકવા ન જોઈએ, કારણ કે લાલ કલર એ સૌભાગ્યની નિશાની છે. દિવાળીમાં જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે આપણે લાલ કપડાનું સ્થાપન કરીએ છીએ અને લાલ વસ્ત્ર માતા મહાલક્ષ્મીની કૃપા વરસાવે છે. એટલા માટે દિવાળીની સફાઈ દરમિયાન લાલ વસ્ત્ર ભલે ગમે તેવું ફાટેલું હોય, ટૂંકું હોય, ન ઉપયોગી હોય, છતાં પણ તેનો ત્યાગ ન કરવો જોઈએ કે ઘરમાંથી બહાર ન ફેંકવું જોઈએ. આ ઉપરાંત છે ચોથી વસ્તુ, ઘરમાં પડેલા જૂના સિક્કા. ઘણા ઘરોમાં એવું જોવા મળે છે કે જૂના, એકદમ બહુ જૂના સિક્કાઓ સાચવીને રાખ્યા હોય છે. ઘણા વર્ષો પહેલાંના સિક્કા પડ્યા હોય છે, જે પર્સમાં રાખ્યા હોય અથવા તિજોરીમાં રાખ્યા હોય, સો પીસમાં પણ રાખ્યા હોય છે અને ઘણાને જૂના પૈસા ભેગા કરવાનો શોખ પણ રહે છે. ત્યારે આ સફાઈ દરમિયાન એવું ન માનવું જોઈએ કે આ જૂના સિક્કા છે, ચાલતા નથી, આનું ચલણ નથી, તો દિવાળી દરમિયાન તેને પધરાવી દઈએ અથવા ફેંકી દઈએ અથવા કોઈને દાનમાં આપી દઈએ. આવું ન કરવું જોઈએ. જૂના સિક્કા આમ તો એક સમયના ચલણી સિક્કા જ હોય છે અને પૈસા જ કહેવાય છે.
લક્ષ્મીજીનું પ્રતીક છે. પૈસા એ લક્ષ્મીજીનું પ્રતીક છે, ધન લક્ષ્મી કહેવાય છે માં. માટે જ્યારે આપણે દિવાળીની સફાઈ કરીએ ત્યારે આવા જૂના કોઈ સિક્કા હોય તો તેને બહાર કાઢવા ન જોઈએ, કારણ કે એ સિક્કા પણ પૈસા છે, ધન છે, જેને આપણે ઘરની બહાર કાઢી નાખીએ તો માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. સિક્કામાં લક્ષ્મીજીનો વાસ છે, ધનમાં ધનલક્ષ્મી કહેવાય છે. માટે દિવાળીની પૂજામાં આપણે સિક્કાની પૂજા જરૂર કરીએ છીએ, એટલા માટે જ એને એમ તે ખાસ કરીને ચાંદીના સિક્કા. એટલા માટે દિવાળીની સફાઈ દરમિયાન ક્યારેય જૂના કે કોઈ પણ પૈસાના સિક્કા હોય, ચાંદીના હોય કે જૂના સિક્કા હોય તો તેને ધન કહેવાય છે, માટે એને બહાર કાઢવા ન જોઈએ, નહીંતર લક્ષ્મીજી નારાજ થઈ જાય છે. પાંચમી વસ્તુ છે ઘરમાં રહેલા મોરપંખ. ઘણીવાર એવું બને છે કે ઘરમાં રહેલા મોરપંખ સમય જતાં કાળા પડી જાય છે, ત્યારે આપણને એમ થાય કે આ મોરપંખને ફેંકી દઈએ અને નવું લઈ લઈએ આ સફાઈ દરમિયાન, પરંતુ એવું ન કરવું જોઈએ. મોરપંખ એ પણ માતા લક્ષ્મીને પ્રતીક છે. શ્રી હરિ નારાયણને તથા ભગવાન શ્રી કૃષ્ણના મુગટમાં મોરપંખ જોવા મળે છે અને મોરપંખ ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે અને એટલા માટે મા લક્ષ્મીને પણ અત્યંત પ્રિય છે. એટલે શાસ્ત્રમાં કહ્યું છે કે ઘરમાં રહેલ મોરપંખ ઘરમાં ધન લાભ કરાવે છે. માટે આ દિવાળીની સફાઈ દરમિયાન કચરો કૂડો કાઢતી વખતે મોરપંખ ફેંકવા ન જોઈએ અને દિવાળી પહેલાં અથવા તો દિવાળી પછી એને પાણીમાં પધરાવી દો, પણ દિવાળીના સમયમાં બિલકુલ નહીં. તો દિવાળીની સફાઈ દરમિયાન આ 5 વસ્તુ ક્યારેય બહાર કાઢવી ન જોઈએ, નહીં તો લક્ષ્મીજી નારાજ થઈ જાય છે અને ઘરમાંથી લક્ષ્મીજી ચાલ્યા જાય છે, એમ પણ કહી શકાય, બરકત ચાલી જાય છે. એટલા માટે લક્ષ્મીજીને પ્રિય આમ તો ઘણી બધી વસ્તુ છે, પરંતુ આ 5 વસ્તુ એવી છે જેમાં સીધો જ ભગવાન નારાયણ લક્ષ્મીજીનો સંપર્ક થાય છે અને જે લક્ષ્મી સ્વરૂપા જ કહેવાય છે. માટે આ વસ્તુઓ ક્યારેય દિવાળી દરમિયાન બહાર કાઢવી નહીં. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાં ઘણી બધી માહિતી જાણકારી મળી હશે. મા લક્ષ્મી, શ્રી હરિ વિષ્ણુ ભગવાન તમારા ઉપર કૃપા વરસાવે, તમારી દિવાળી ખૂબ સરસ જાય એવી પ્રાર્થના છે. જો મારો આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.